જો મિત્રો, આ દૂધીમાં કેટલો બિહાર આવ્યો જુઓ. આ ધડક છે મિત્રો, જુઓ દૂધી દૂધી જુઓ કેટલી આવી છે. જુઓ મિત્રો, દૂધીની બિહાર જુઓ ખાલી, ખૂબ જ મિત્રો બિહાર છે જુઓ. માપની છે મિત્રો દૂધી હજી પણ સારી છે. બિહાર સારો છે મિત્રો. છોડનો વિકાસ હજી થોડો ઓછો છે, બાકી બિહાર તો મિત્રો જો પુષ્કળ આવે છે. જુઓ મિત્રો, બેઠક બહુ છે દૂધીની, બિયારણ સારું છે મિત્રો. જુઓ દૂધી ખૂબ આવે મિત્રો, ભાવમાં માપે છે અને સારું રહેશે. મિત્રો મગફળી જુઓ કેવી થઈ છે મગફળી આપણે. જો મિત્રો, મગફળી આપણે એક નંબર છે, રાજગરાની મગફળી છે મિત્રો. જુઓ મિત્રો, આપણું ઘરનું બિયારણ છે, ફોલાઈને વાયેલું છે. જુઓ મિત્રો, આપણા ટ્રેક્ટરથી પહેરેલી છે પોતે આપણે. બહુ સરસ રિઝલ્ટ છે મિત્રો. આપણે મિત્રો ગામમાં જશે ભાડા કરવા માટે ટ્રેક્ટર લઈને ખૂબ હેડે, સારું હેડે છે મિત્રો ભાડામાં. ખેતી વ્યવસ્થિત કરવાની મિત્રો. જો બહુ સરસ મિત્રો છે, જુઓ મગફળી એક નંબર. આ અમારે ડેલું કહેવાય છે, ખેતરનું નામ ડેલું છે મિત્રો. કટાડાવાળું છે, જુઓ ગોળીવાળું ખેતર છે એ ટાઈપનું કટાડો પડે છે આ. જો મિત્રો, આપણા પાડોશીને ઘઉં હતા આમાં, બાજરી હજી વાવવાની છે આમાં.